સરકારે પંચ્યાસી કરોડ રૂપિયા એજન્સીને ચૂકવ્યા, પણ દુઃખની વાત એ છે કે પંચ્યાસી કરોડ એજન્સીને ચૂકવ્યા પછી પણ રસ્તાની સ્થિતિ એની તે જ છે. અંકલેશ્વરથી ગુમાનદેવનો, ગુમાનદેવથી ઝઘડિયા રાજપાડીનો ઉમરલા સુધીનો રસ્તો ખૂબ જ ખરાબ હાલતમાં છે. આ રસ્તો પાંચ છ વર્ષ પહેલાં કોન્ટ્રાક્ટર ને વહીવટીતંત્રની સાથે એક બે મુદ્દા લઈને એકબીજાને સામે આમ ફરિયાદ થઈ, એજન્સીની સામે જે તે સમયના ડીએસપી અને કલેક્ટરે ફરિયાદ કરી. એટલે આખો મુદ્દો આ કોર્ટમાં હતો, પણ કોર્ટમાં પણ પાંચ છ મહિના પહેલાં કોર્ટમાં કોર્ટે કોર્ટે આદેશ કર્યો છે કે એજન્સીને પંચ્યાસી કરોડ એટલા જેટલા ચૂકવવાના, એવું કોર્ટના આદેશથી સરકારે પંચ્યાસી કરોડ રૂપિયા એજન્સીને ચૂકવ્યા. પણ દુઃખની વાત એ છે કે પંચ્યાસી કરોડ એજન્સીને ચૂકવ્યા પછી પણ રસ્તાની સ્થિતિ એની તે જ છે. હવે આખો મામલો કોર્ટ મેટર હતી, કોર્ટનો મુદ્દો છે એટલે મારે બીજું ઝાઝું કંઈ બોલાય નહીં, પરંતુ પ્રજાના હિતના માટે સરકારમાં અમે મુખ્યમંત્રી સુધી આની રજૂઆત કરી કે ભાઈ પંચ્યાસી કરોડ રૂપિયા ખોટી રીતના ચૂકવ્યા છે, એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, આમ તો ખોટા જ છે રોડ, તેનો તે સ્થિતિ છે, પણ પ્રજાના હિત માટે આ રસ્તો તાત્કાલિક બનવો જોઈએ. તો મુખ્યમંત્રીને રજૂઆત કર્યા પછી આ રસ્તો મંજૂર થયો છે અને ફોર લેન નહીં પણ સિક્સ લેન આ રસ્તો બનવાનો છે. આ રસ્તો સિક્સ લેન બનવાનો છે અને જ્યારે સિક્સ લેન બનવાનો હોય તો સ્વાભાવિક છે કે ઘણા બધા ચોકડી પરથી માંડીને ઘણા બધા ખેડૂતોની જમીન પણ એમાં સંપાદનમાં આવશે. તો આ સિક્સ લેન બન્યા પછી આ લોકોને જે પ્રકારની તકલીફ પડે છે એ બધી જ પ્રકારની તકલીફ દૂર થઈ જશે. સારામાં સારો આ વિસ્તારનો સિક્સ લેન બન્યા પછી વિકાસ પણ થશે, પરંતુ ત્યાં સુધી લોકો હેરાન ન થાય એના માટે અહીંના માર્ગ મકાન વિભાગના એક્શનને અમે કહ્યું છે કે જ્યાં પણ મોટા ખાડા પડતા હોય ત્યાં મોટી કપચી નાખી અને બીજું ઉપર મોરમ રાખી અને વાહનો સરળતાથી જઈ શકે એ રીતના પેચવર્કના કામો થવા જોઈએ. અને બીજું આ જ્યાં ઊભા છે ત્યાં એ જગ્યા છેલ્લા પાંચ વર્ષથી હું જોઉં છું કે ગમે એટલા પેચના કામો થાય છે પણ ચોમાસામાં અહીંયા બેસી જાય છે. તો અમારી સૂચનાથી અહીંયા આ જગ્યા પર મોટા પથ્થર નાખવાના અને મોટા પથ્થર પર પથ્થર નાખીને એના પર નાના મેટલ ને મેટલ પર મોરમ નાખીને રસ્તો અહીંયા દબાઈના એ પ્રકારનો બનાવવાનો છે. ને એને આજે અહીંયા જોઈ રહ્યો છે. પણ મારે જે જોવું જે જોવામાં આવ્યું છે, આ જો આ પાકા પથ્થર નથી, આ કાચા પથ્થર જેવા લાગે છે. એટલે હું એક્શનને હમણાં ધ્યાન દોરવાનું છું કે ભાઈ કાચા પથ્થર હોય તો તરત હટાવી લેવા જોઈએ ને અહીંયા જે પાકા પથ્થર નાખવા અહીંયા દબાવવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં કેટલા હેવી વાહનો જાય તો પણ રસ્તાને નુકસાન ન થાય. અને ખાસ કરીને આ વિસ્તારના જે રસ્તાઓ જે તૂટે છે એનું મુખ્ય કારણ એ જ છે કે ઓવરલોડેડ ગાડીઓ જાય છે. ઓવરલોડ ગાડીઓ જવાના કારણે ગમે એટલો રસ્તો મજબૂત હશે પણ એ રસ્તો ચોમાસામાં તૂટી જવાના છે. તો આના માટે પણ મેં કલેક્ટરશ્રી અને આરટીઓ વિભાગવાળાને જાણ કરી છે કે ભાઈ ઓવરલોડ ગાડીઓ પણ એના પર પણ તવાઈ કરો કે જેથીને જેથી કરીને રસ્તા તૂટે ના. તો પ્રજાના હિત માટે, પ્રજાના સુખાકારી માટે જે પણ કરવાનું હોય તે અમે કહીએ છીએ, બોલીએ છીએ. અને ચોમાસામાં લોકોને તો તકલીફ પડવાની જ છે હું માનું છું, પણ છતાં પણ દિવાળી પછી સિક્સ લેન આ રસ્તાનું કામગીરી પૂરજોશમાં ચાલશે અને એકાદ બે વર્ષની અંદર આ અંકલેશ્વરથી છેક રાજપીપળા બોર્ડર સુધી, ઉમરલા સુધી આ સિક્સ લેન બની જશે.